તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આપણું મોર્નિંગ રૂટીન સરસ થઈ સરસ મજાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તમને ખબર જ છે જેવી રીતે હમણાં આપણે ફરવાના કાર્યક્રમમાં ચાલીએ છીએ. તો બસ આજે આપણે આવી ગયા છીએ ઓશન બ્રુકમાં. હવે નીતિ ને સુનેના આપણી સાથે, સુનેના પણ જોડાઈ ગઈ છે. એ લોકો બ્લોગમાં નહીં આવે, મને ખબર છે, ચાલો હું બહુ ફોર્સ નહીં કરું. તો જો બસ અત્યારે બધા લોકો જાય છે, અમે આગળ આગળ. હજી બસ જસ્ટ અમે ટ્રેનમાંથી ઉતર્યા અને પ્લસમાં જે મેં તમને લાસ્ટ ટાઈમ કીધેલું ને કે મારી ટિકિટનો જે હતો એ એ થતું રહેશે. હવે ઇશ્યુ એ નથી હજી આવ્યું બરોબર એટલા માટે. તો બસ હવે ધીમે ધીમે આગળ વધીએ છીએ. અહીં નજારો જોઈ લો તમે જરાક. અને યસ ગાઈઝ, હું બધી મારી અપડેટ હોય ને Instagramમાં આપતી રહેતી હોઉં છું, ફેસબુકમાં પણ. તો તમે એ લોકોએ જેને ફોલો નથી કર્યું ફટાફટ ફોલો કરી દેજો. તો let's go, ચાલો હવે જઈએ. I don't know બસમાં જવાનું છે. ચાલો ચાલો બતાવું તમને ક્યાં ક્યાં જવાનું છે, શું છે એમ. તો જસ્ટ હજી એસ બાનમાંથી ઉતરા આપણે. એસ બાન એટલે એ ટ્રેન ટાઈપ જ હોય. તો ગાઈઝ, અહીંયા હાલીને જતા હતા ને તો અહીંયા મેં મસ્તીનું એક જોયું છે. જો અહીંયા ટ્રેક્ટર જોવા મળી ગયું છે, એ તને જૂનું સરસ મજાનું germanyમાં ટ્રેક્ટર. ભાઈ મજા આવે આમ, you know દેશી આપણે વસ્તુ જોવી ને ગમે એ તો. તો બસ અહીંયા જો આગળ છે લીડલ, આલડી અને વેધર આજે તો મસ્તીનું છે. તો ચાલો અહીંયા બસ સ્ટેશન છે, તો બસની વાટે ઊભા છીએ. જો અહીંયા એક ટ્રામ ગઈ, નજારો મસ્તીનો છે નહીં? જો ઘડીક વાદળા ને ઘડીક તડકો આવું હોય ને એટલે મજા આવે. અને બાકી મેં તમને કીધું જ છે ગાઈઝ કે મારે જ્યારે શું કહેવાય લેક્ચર ને કોલેજ ડે હોય ને ત્યારે હું vlog ઓછા લઉં છું. આવી રીતે ફરવાનું ને એવું હોય ને એના vlog લઉં છું, તો તમે એવી કમેન્ટ્સ ના કરતા. બાકી બસ તમે નિહાળો, અમે નિહાળવી. તો ચાલો ગાઈઝ, આ મારી પાછળ તમે જેવી રીતે જોયું એ આખો વેસ્ટ વોટરનો પ્લાન્ટ છે. ત્યાં અમારે અમારે ભણવાનું આવે ને ટૂંકમાં એ ટાઈપનું છે. તો અમને થોડુંક મળ્યું જ્ઞાન મળ્યું થોડુંક ગૂગલ બાબા પાસેથી, કેમ કે આ કેટલો મોટો પ્લાન્ટ છે. અંદર આલા બે ત્રણ એક કૂવો મેં તમને બતાવ્યો ને, એવા બે ત્રણ કૂવા છે અંદર, અને આખું બધું જે વધારાનું પાણી હોય ને એ બધું અહીંયા રિસાયકલ થાય ને એનું આખું એનો આખો પ્લાન્ટ છે એ બેઝ ઉપર એમ. તો આગળ જઈએ છીએ, ચાલો નજારો તમને બતાવું. બન્યા રહો વ્લોગમાં, મજા આવે છે. વેધર એ સારું છે એટલે મજા આવે છે. અવાજ જુઓ, પાણીના અવાજ આવે છે પ્લાન્ટ. અરે તો ચાલો ગાઈઝ, હવે જવાનું છે આપણે નીચે. હા, ઝરણાના નામે તમે જોઈ લ્યો, આ એક વસ્તુ છે. બાકી અહીંયા ઓલો પ્લાન્ટ બતાવ્યો હતો ને તમને, એનું પાણી.
તો જો ફ્રેન્ડ્સ, આપણે લોકો આવી ગયા છીએ ટ્રેકિંગમાં. જેવી રીતે તમે નજારો જોવો છો, તો બસ થોડોક થોડો ઘણો નજારો છે, ચડા રાખવાનું છે, બાકી નજારો એન્જોય કરવાનો છે. અને બસ અમે તો થોડા ઘણા ફોટો વોટો લીધા ને હારે સ્પીકર છે અને પછી અમે ચટાઈ લાવ્યા છીએ, તો ચટાઈ પાથરીને બેઠા હતા. હવે નાસ્તો વાસ્તો કરશું કે ખાલી જગ્યા આવે ને આગળ તો. બાકી મજા આવે છે. આપણે તો ફરવા મળે, ફોટો લેવાનું સારું, એટલે મજા મજા મજા. અને બાકી અમારે મારે મને ઘણા લોકો યાર એવું કહે છે, એટલે મને એમ થાય કે હું આન્સર આપું કમેન્ટ્સના એમ. હું આ સ્પેશિયલ vlog તો કરવાની છું, પણ તો ત્યારે હું કહી દઉં કે ભાઈ મારે ઓનલાઈન લેક્ચર હોય છે, હું એ કમ્પ્લીટ કરું છું ને પછી ફરવા આવું છું યાર. અહીંયા બહુ એવું ન હોય કે આપણે રોજ લેક્ચરમાં જવાનું કમ્પલસરી છે, એવું તો ન હોય. બાકી ઓનલાઈન લેક્ચર હોય તો આપણે કરતા હોય, અને અસાઇનમેન્ટ હોય ને પ્રેઝન્ટેશન હોય ને એમાં વધારે ફોકસ હોય બધું, તો એ તો મારે ઘરે બેઠા કામ કરવાનું હોય. અને આપણું લેપટોપ, આપણું એવરગ્રીન તો સાથે જ હોઈએ છે. બાકી બસ અહીંયા જો લોકો જોગિંગમાં બહુ જ માને. અત્યારે સામે ત્રણ ગર્લ્સ આવે છે, સોરી લેડીઝ આવે છે, હમણાં પાછળ જોજો મારી, બહુ એક્સરસાઇઝમાં માને લોકો. હેલો, જોયું કેમ બાકી? એના લોકો છે ને આપણે આમ જોઈને બ્લોગિંગ કરતા હતા, મજા મોજમાં આવી જાય હો, અ અ એમ આપણે આમ રિસ્પેક્ટેડ ફીલ થાય. ઓ કીધું વાવ એમ. જો અને ટ્રેકિંગ વાળા રસ્તામાં એ લોકો જોગિંગ કરે છે. આ સરસ મજાનું ગામડું છે, ઓસન બ્રુક એવું કંઈક છે, ઓસન બ્રુક એવું કંઈક. તો મજા આવે એવું છે એમ. બાકી આગળ પાછળ છે લીલું લીલું હરિયાળું ગામડું છે, સરસ મજાનું. ઘડીક તો એમ લાગે જ નહીં આપણે germanyમાં, એવું જ લાગે આપણે આપણા ગામમાં વાડીએ ફરી જઈએ. તો માહોલ હે ઈસા ઈસા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વહેલી સવારના બધાને. તો આજના સુવિચારમાં, જેટલી તમે ઓછી ચિંતા કરશો એટલી સરસ તમારી જિંદગી બની જશે. તો આજના નવા દિવસના નવા અપડેટમાં આગળથી જણાવશું આપણે. આ સુરતનો મસ્તીનો નજારો છે વરસાદી વાતાવરણમાં. તો આપણે સુરતના બ્રિજ ઉપર આવ્યા છે. તો ગાઈઝ, તમે આ નજારો જોવો, જરાક નોઈઝ આવશે, રોડ ઉપર ઊભા છે તો થોડું ઘણું આમ તેમ હશે, પણ એકવાર તો એમ થાય કે આપણે દીદી ભલે germany ગઈ હોય, પણ જે આપણે સુરતની મજા જે છે ને, આમ વાતાવરણ જો, આ આપણે તાપી કિનારો, આ આપણો બ્રિજ અને ઈ હું નજારો છે. આ વરસાદી વાતાવરણ છે ને એકદમ આમ રસમય ને સ્નેહી ને આનંદમય હોય છે. જો ગાઈઝ, આપણે આપણે આમ જો, આમ જો આ તાપી તાપી નદીના કિનારાની આમ જો જો મજા જો, આમ જો આ છે ને ભેંસું છે પણ વિચાર તો કરો, એને કોઈ જાતની કાંઈ બીક છે. આમ જો આપણે આ તાપી નદીનો અત્યારે હજી તો વરસાદી વાતાવરણમાં એટલી હાલે છે, પણ તમે આમ જો, આ જો આ કેવા આનંદથી રહી છે. અને આપણે છે તે ભાગદોડની જિંદગીમાં એમને એ હેરાન જ થયા કરે છે. બાકી જો નિખાલસ પ્રેમ કરવો હોય પ્રકૃતિ હારે તો જે આ મજા છે ને નેચરલ, એ જ આનંદ છે આખો, બીજું કાંઈ છે નહીં. જો ગાઈસ, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે હવે આપણા ફોન ઉપર છે ને વરસાદની બૂંદ ચાલુ થઈ ગઈ છે, એટલે એ બૂંદ કટારી લાગે કે ન લાગે પણ ફોનમાં લાગી જાય. એટલે આપણે છે ને વધારાનું કાંઈ બહુ એડિટિંગ નહીં થઈ શકે, તો આપણે છે ને હવે ગાડીમાં શિફ્ટ થઈ જવું પડશે, બ્રિજ ઉપરથી હેઠું ઉતરી જવું. પણ આમ એકવાર નજારો તમે જોવો, એકવાર આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. એમ એમ થાય કે આપણે નકરું બ્રિજ ઉપર જ બેહવું છે, કામ ધંધે ક્યાંય જવું જ નથી. પણ કામ ધંધે જવું જરૂરી છે. આ થોડુંક સ્પીડમાં બોલાઈ ગયું છે, પણ હવે કાંઈ નહીં, સમજી લેજો ને, તમે બધા સમજદાર તો છો જ. એટલે એવું કઈ છે ને. આમ જો વાતાવરણ જો, આમ જો આપણા આપણા સુરત વાળા તાપીને કિનારો જો, તમ તારે એકવાર છે ને આ રિંગ રોડ ના બ્રિજ ઉપર આવજો, તમને મજા જ આવ્યા કરે.
તો જો ગાઈઝ, અત્યારે મેં તમને કીધું હતું ને કે અહીંયા એવું જ લાગે છે કે વાડી આવી ગયા હોય ને એવું, અને ખબર નહીં કેમ હું ઇમોશનલ થઈ ગઈ. કોણ એવું કહે છે કે હું મારી ફેમિલીને મમ્મીને ભૂલી ગઈ છું? ઓબ્વિયસલી નથી ભૂલી યાર. કમેન્ટ કરવા પહેલા થોડુંક વિચારો, it's fine. અને કરો તો મને એમ એમ જલ્દીથી હું એટલી ઇમોશનલ થતી નથી, પણ અત્યારે અત્યારે મેં આ નહેર વાળું જોયું ને, મને લિટરલી જે મમ્મી સાથે બધું થયું હતું ને એ બધું આમ રિવાઇન્ડ થયું. જરીક જસ્ટ થોડુંક એવું ઇમેજિન થયું ને ત્યાં મારી આંખો ભરાઈ ગઈ. આઈ નો કે એવું કંઈ છે નહીં એમ, બટ it's fine કે લાઈક મેં આવું જો મને ગમે ત્યારે આવું મને ખાલી સિચ્યુએશન હું જસ્ટ ઇમેજિન કરું છું ને તોય I cried a lot, you know what, but it's fine. Mummy છે આપણા સાથે, બહુ બધા સપોર્ટમાં છે. બાકી બેડ કમેન્ટર્સને એમાંય મને કાંઈ એવું લાગે નહીં, બધા કમેન્ટ કરવાવાળા તો કરવાના જ છે. અત્યારે હું થોડીક દૂર આવી ગઈ છું, મારી ફ્રેન્ડ્સ લોકો મને રોતા જોશે ને તો એ લોકો સેડ થઈ જશે. એટલે તો ચાલો, આવું હતું, મેં કીધું ચાલો થોડુંક શેર કરું તમને. જો અહીંયા એવું જ છે. I hope કે હવે હું કઈ બોલીશ નહીં, બહુ વધારે નહીં બોલું, નકર હું વધારે સેન્ટી થઈ જઈશ. તો ચાલો હવે રિટર્ન જઈએ આપણે લોકો. તો let's go.
તો ચાલો ફ્રેન્ડ્સ, જેવી રીતે તમે નજારો જોયા બધા, હવે અમે લોકો જાય છીએ રિટર્ન. એકદમ થાકી ગયા, બીજા રસ્તેથી જ જાય છે અમે, કેમ કે હાવ થાકી ગયા. અહીંયા જો પાર્કિંગમાંથી કાર નીકળે છે. આ જો આજુબાજુ ઘર એટલા મસ્ત છે ને, એમ થાય કાંઈ ને વહી જાય. ઉસકે લીએ બહુત અભી ટાઈમ લગેગા વસને કે લીએ. ના ના, હું નથી વસવાની, એના બધા પંદરસો કોમેન્ટ કરશે તું અહીંયા રોકાવાની છે, બ્લા બ્લા બ્લા, એવું નથી. તો ચાલો હવે બસ આવે ને એટલી વારમાં આપણે ત્યાં પહોંચી જવાનું છે. અહીંયા જો હિંચકા અને લસરપટ્ટી, આવું જોઈને મન થઈ જાય, પણ બીજાના ઘરે કે આપણે જવાતું નથી. It's fine. મસ્ત ગામડું છે, ઓસેન બ્રુક નામ છે. આજુબાજુ કોઈ રહેતા હોય તો અહીંયા આવજો ફરવા માટે, ટ્રેકિંગ માટે સ્પેશિયલી. તો તો જો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે લોકો આવી ગયા છીએ અહીંયા. સરસ મજાનું ગાર્ડન છે. આપણે અહીંયા આગળ જ બસ સ્ટોપ છે અને અહીંયા છે આપણું ગાર્ડન, તો તમે જોઈ શકો છો. અહીંયા પાછળ જો આ બધા ફેમિલીવાળા બધા ઓલું રમે છે ફૂટબોલ. અને અમે બેસી જાવ ઘડીક વાર, હિંચકા વિચકા ખાઈ લઈ, ત્યાં દસ મિનિટની વાર છે, ત્યાં બસ આવી જશે. પછી આપણે થોડુંક વાર ચીલ કરશું અને પછી આપણે જાશું બાનોવે. એ બાનોવથી પછી પકડવાની આપણે ટ્રેન. આ લોકો રમે છે, કેવી મજા આવે એવું જો. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે આઠ અને સનશાઇન જોઈ લ્યો તમે લોકો. અને પ્લસમાં આજે તો આપણી પાસે છે ગુલાબ જામુન, જે ઇન્ડિયાથી આવ્યા છે પેકેટ્સ. તો ચાલો અત્યારે આપણે ગુલાબ જામુન બનાવવાના છીએ, તો કરીએ પ્રિપેરેશન અને બની જાય એટલે બતાવીએ તમને ટેસ્ટમાં કે કેવા કેવા બન્યા છે એમ. તો તો જો ફ્રેન્ડ્સ, આપણે જાંબુ બનાવતા હતા ને, તો જાંબુમાં ચાસણી ચડી નહીં ને એ પેલા જાંબુ જામી ગયા છે, કેમ કે વેધર જ અહીંયા એવું છે. શું કરવાના હવે, આવા ખાવા પડશે નહીં. બાકી ટેસ્ટમાં તો એકદમ મસ્ત જ બન્યા છે. ચાસણી ચડી ગઈ હતી થોડી, ઉપર ઉપરથી ચડી ગઈ છે, અંદર સુધી એકદમ નથી ચડી, પણ આપણે છોટું છોટું રોલ વાળા હતા ને, તો હવે ચાલી જશે કામ. તો ચાલો હવે આની સાથે જ આપણે વિડીયોનો એન્ડ પણ કરી દઈએ છીએ. જે વિડીયો પસંદ આવ્યો હોય તો ફટાફટથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.